આજરોજ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં સ્ટેમ્પ ડ્યુટી અને રોયલ્ટીની ગ્રાન્ટની આયોજન કરવામાં આવ્યું. સ્ટેમ્પ ડ્યુટીના 12 કરોડ 75 લાખ, રોયલ્ટીના 6 કરોડ 58 લાખ, ટોટલ કુલ મળી અને 19 કરોડ ને 33 લાખનું આયોજન આજની સામાન્ય સભામાં સૌ જિલ્લા પંચાયતના સદસ્યોના સહમતિ અને સહકારથી પસાર કરવામાં આવ્યું. પ્રશ્નો આપણે અલગ અલગ પ્રશ્નો વિરોધ પક્ષ અથવા શાસક પક્ષ પણ, સત્તા પક્ષના પણ જે પ્રશ્નો હોય એ પણ પ્રશ્ન પૂછી શકે છે. એના જવાબ પણ અમારે ડીડીઓ સાહેબ શ્રી પ્રજાપતિ સાહેબે બધાના સત્તા પક્ષ અને વિરોધ પક્ષ બધાના જવાબ પણ એમને આપી દીધા છે. ખાસ પ્રશ્ન આપણે શિક્ષણના રહ્યા છે, તો આપ સૌ જાણો છો એમ થોડાક સમય પહેલાં ગાંધીનગર ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીશ્રીએ કચ્છના પ્રશ્નોનો સોલ્યુશન નીકળે એના માટે બધા જ વિધાન ધારાસભ્યશ્રીને ત્યાં બોલાવેલ અને એમની સાથે કચ્છના જે પણ પ્રશ્નો છે એની આપલે કરેલ અને શિક્ષણ પ્રત્યેની જે આપણે કચ્છમાં ઘટ રહેલી છે એમના સૌ ધારાસભ્યોએ ત્યાં રજૂઆત કરેલી અને એ રજૂઆતને ધ્યાને લઈ ગુજરાતમાં અને કચ્છમાં ટૂંક જ સમયમાં જે શિક્ષકોની ભરતી કરવામાં આવશે એ પ્રશ્ન ટૂંક સમયમાં હલ થઈ શકશે.
સર, ખાસ કરીને આજરોજ સિંચાઈના કામોમાં ભ્રષ્ટાચારનો એક મુદ્દો ટોપ ઓફ the town રહ્યો.
આજના સામાન્ય સભા ઉપરાંત પણ થોડા દિવસ પહેલાં પણ મને સિંચાઈ સમિતિ સિંચાઈના પ્રશ્નોનો રજૂઆત ગામડાઓમાંથી આવેલ ત્યારે પણ મેં સિંચાઈના વિભાગના મંત્રીશ્રીને, મુખ્યમંત્રીશ્રીને અને જિલ્લા પંચાયતના ડીડીઓ સાહેબનું પણ મેં ધ્યાન દોર્યું, લેખિત અને મૌખિક ધ્યાન દોર્યું છે અને બધાએ ખાતરી આપી છે કે કાંઈ પણ એવું તપાસ કરવામાં કાંઈ નીકળશે તો એના સાથે પગલાં જરૂર લેશે. નહીં, તકની વાત નથી, કોઈ કારણસર એમને બીમારી હોવાના કારણે બંનેના કારણો પૂછવામાં આવ્યા, બંનેના કારણો વ્યાજબી લાગતા હોવાના કારણે આજના બધા જ સદસ્યો એમાં સહમતિથી એમને સહમતિ આપી બધા. મને જ્યારથી આ મેસેજ મળ્યા ત્યારથી મેં ડીડીઓ સાહેબનું અને આરોગ્ય અધિકારીનું ધ્યાન દોર્યું, પણ એનાથી પહેલાં એક દિવસ પહેલાં પણ ડીડીઓ સાહેબના પ્રયત્ન અને આ આરોગ્ય અધિકારીઓ સતત આની ચિંતા કરતા રહેશે. મિટિંગ પણ બોલાવી હતી અને જ્યાં જરૂર પડે ત્યાં પોતે રૂબરૂ પણ.
ચાંદીપુરમના કેસ બાબતે વાત કરું તો રાજ્યમાં જેમ ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતને અન્ય જિલ્લાઓમાં, સૌરાષ્ટ્રમાં પણ જે રીતે ચાંદીપુરમના કેસો જોવા મળી રહ્યા છે, એના સંદર્ભે તારીખ 18/7ના રોજ માન્ય આરોગ્યમંત્રી શ્રી અને રાજ્યના અગ્ર સચિવ આરોગ્ય વિભાગ દ્વારા સમગ્ર રાજ્યના બધા જ જિલ્લા કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીઓ સાથે ખૂબ જ ઊંડાણપૂર્વક બ્રીફિંગ કરવામાં આવેલું હતું અને બીજા જિલ્લાઓમાં પણ કંઈ ના થાય એની તકેદારી રાખવા માટે સૂચનાઓ આપવામાં આવેલી હતી. એના સંદર્ભે આપણે પણ અહીંયા કચ્છ જિલ્લા આરોગ્ય તંત્ર મારફતે જિલ્લાના તમામ મેડિકલ ઓફિસર, તાલુકા હેલ્થ ઓફિસર તમામની એક તાકીદની બેઠક બોલાવી કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને અને બધાને આપણે આગતરું જે આયોજન કરવું, ખાસ કરીને આ જે ચાંદીપુરમ વાયરસ છે એ એક પ્રકારનો ફ્લાય ડસ્ટ, જે ડસ્ટ ફ્લાય નામની એક એ હોય કે જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં કાચા મકાનો હોય, એની તિરાડો પડેલી રહેતી હોય, એમાં એ રહેતી હોય છે અને એ પછી કોઈને બાઇટ કરે, કરડે તો એના દ્વારા પછી એ આગળ ફેલાતું હોય છે. તો ખાસ કરીને તાત્કાલિક આવા જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાઈ રહેતું હોય અથવા તો કાચા મકાનો હોય તો એને લીપણ કરવા માટેનું સૂચનાઓ આપવામાં આવેલી છે અને એના માટે TCL powder, મેલેથિયોનિન પાવડર જે આવતો હોય એ પણ આપણે તાકીદનો અહીંયા મંગાવી લીધેલો છે. 6 ટનનો જથ્થો આપણી પાસે ઉપલબ્ધ છે. એટલે ખાસ કરીને ડસ્ટિંગની કામગીરી જો આપણે કરીએ તો આ ક્યાંય ફેલાય. આ એક એપિડેમિક એટલે એવો કોઈ ચેપી રોગ નથી કે જે ફેલાય, પણ ખાસ કરીને 14 વર્ષથી નીચેના બાળકો હોય એમાં આમાં શક્યતા રહેતી હોય છે. કચ્છ જિલ્લામાં આપણે એક દેવપર ગામ છે નખત્રાણા તાલુકાનું, એમાં એક રિયા રાઠોડ કરીને એક નાની 1.5 વર્ષની બાળકીને અત્યારે આવેલું હતું, તો એને તાત્કાલિક સારવાર માટે આપણે જીકે જનરલ હોસ્પિટલમાં એને એડમિટ કરવામાં આવેલી છે. અને અત્યારે એની પર્સનલી મેં પણ ડૉક્ટર સાથે વાત કરેલી છે, ડૉક્ટર રેખાબેન સાથે, અને આપણા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ભાઈ ફુલમાલીભાઈ છે એ પણ સતત એ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ફુલમાલી અને ડૉક્ટર બુચ બંને પણ એના સતત સંપર્કમાં છે અને જરૂર પડાય તો આપણે આગળ પણ શિફ્ટ કરવાની તૈયારી છે, પણ હાલના સંજોગો જોતાં એવું લાગતું નથી.
સાહેબ, આજે જે ભ્રષ્ટાચારની જે વાત આવી છે સામે ચેક ડેમોમાં,
ખાસ કરીને જે રીતના
અચ્છા, વિષય બદલાઈ ગયો.
એ શું વાત છે?
સર, જે રીતના પીએચસી સીએચસી સેન્ટરો આ રોગ સામે કેટલા સજ્જ છે કચ્છના?
ને પીએચસી છે, આ રોગ એવું છે કે આના માટે અત્યારે અમે તો ત્યાં સુધીની તૈયારી કરી છે કે કદાચ જો કેસો વધે તો આપણે આઇસોલેટેડ વોર્ડ કરીએ, એના માટે પણ જિલ્લા વહીવટીતંત્રએ વિચારણા કરી રાખી છે. એટલે પીએચસી લેવલે તો એક પ્રાથમિક સારવાર થશે. ખાસ કરીને આ એક એવું છે કે મગજના રોગને લગતી બાબત આવે છે, એટલે સામાન્ય સંજોગોમાં આ સિઝનમાં આવા કેસો થતા હોય.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.